મારું બેટું દિવાળી એક કોરથી માથે આવે છે ને પૈસાય નથી, બોલો શું કરવું હવે? આ એક કોરથી શેઠે પૈસા નથી દેતો. એય!
હું છે?
આ માઘી વાજ ને હવે.
કા તમને અહીં વાંધો છે કઈ વાળવામાં?
પણ પછી વરાયો, તને ખબર નથી પડતી?
હું તને નથી ખબર પડતી કેમ? હું બુદ્ધિ વગરની છું?
હવે તારામાં ક્યાં કઈ બુધો હતો હવે?
તો હું કરવા પૈણા નહોતું પૈણવું?
હું કાંઈ પૈણો નતો, ત્યાં તાર બાપો મને સામેથી દેવા આવ્યો હતો.
ઓહો, મારા બાપા સામેથી દેવા આવ્યા હતા તો તમે ત્યાં સામેથી નહોતા આવ્યા મને જોવા?
ઈ તો તાર બાપુ કે પછી માં જોવા તો આવું ને.
મારા બાપુએ નથી, તમારા બાપુએ કીધું તું અમાર છોકરો હારો છે, પૈણી જાવ જટ. હાલી નીકળા છો તે.
હવારના પોરમાં ચાલુ કરી દીધો હાવેણો.
તો હું કરું? ફરી તો વાળવું કે નહીં, કઈ ગંધારું નાખું?
પણ એક કોરથી મારો મગજ કામ કરતો ન હોય તને.
તો હું શું કરું? તમારો મગજ કામ ન કરે તો?
હા, હું બોલમાં ને ના પાડું છું તોય ચોટી ગઈ છો.
અને એક વાત વાતમાં હાથ ઉપાડવાની તમારી ટેવ હે ને, ભૂલી જજો તમે.
મૂંગી મરી જાજે, બોલતી નહીં.
નકર
નકર શું હવે?
પાછો હાથ ઉપાડ્યો. હજી કહી દઉં, હાથ ન ઉપાડતા.
હવે આમ હાવેણો હેઠો રાખ ને,
જો એક તો વાર તહેવાર આવે છે ને આવી રીતના બાયડી ઉપર રાયડું નાખો કઈ સારું નથી લાગતું.
લાંબા ટૂંકા હાથ કરમાં મારી સામે.
હું તમારી ઘરની લક્ષ્મી, હું તમારા ઘરની લક્ષ્મી કેવો.
લે વરી ઈ લક્ષ્મી કહેવાય, પણ માપે માપે.
એક તો હે ને વાર પર મેં કોઈ દી એમ કીધું કે હાલ તને હાડી લઈ આવી દઉં.
પૈસા તો હોવા જોઈએ ને, છે પૈસા તારી પાસે?
તમારે તો જિંદગી આખી પૈસા નથી હોતા, પૈસા હાટુ જ રોતા હોય. આ હો વીઘા બાપાએ રાખી છે, કઈ ધોવા નથી રાખી. એકાદો વીઘો ઉડાઈ નાખો.
ના ના ના, આપણે એવું કાંઈ નથી કરવું હો. એકાદો વીઘો ઉડાન નાખો.
કા
શું કા
આટલા ગુલાબ ઉતરા, પૈસા કેમ ગયા હંધાઈ?
પૈસા વપરાઈ ગયા?
ક્યાં વપરાઈ ગયા?
ઈ તને થોડું કહેવાનું હોય મારે?
તો મને નહીં કે કોને કેહો? બાજુવાળાને કેહો?
સાની માની આમ કામ કર હાલ. હવારના પોરમાં એક તો મગજ કામ ન કરતો હોય.
મુંગારિયો ઘડી. આ લે, મારા બેનનો ફોન આવ્યો. હાલો, હા શીતલ.
હા બોલ ને, હું કરસ? દિવાળીનું કામ થઈ ગયું?
આ ના ના, જો ને થોડું થોડું ચાલુ છે. તું ક્યાં છો?
ઘીરે હોય, બીજે ક્યાં હોય?
એવું છે, કાંઈ નહીં, મેં તો કીધું હું કરે છે. હું ફોન કર્યો તો બોલ ને.
બસ મેં કીધું કે આ દિવાળીનું કામ થઈ ગયું કે નહીં, પછી મારે રોકાવા આવું તું દિવાળી કરવા એટલે.
હે, હું વાત કરસ? કેદી આવસ?
હા, બસ હવે આવું જ છું, એટલી વાત.
ઓહો, મને લાગે આ રેલગાડી નવા જવા, રેલગાડી બેહીને આવસ કે હું?
હવે ઉતરવાની તૈયારી જ છે.
ઠેક, તો સ્ટેશને મોકલો તાર બનાવીને તેડવા.
હા, મોકલી દે.
હા તે હારું, હાલ.
હે લી, કેનો ફોન હતો?
કા તમારું શું કામ છે?
ના ના, કેતો ખરા.
તમાર હાળીનો.
માર હાડીનો.
હા
માર હાડી આવે છે
હા,
તો ક્યાં પહોંચી? હું લેતો આવું.
સ્ટેશને રેલગાડીનું ઓલું શું કહેવાય, બસ સ્ટેન્ડ રહ્યું ન્યા.
સ્ટેશને? બસ સ્ટેન્ડ નો કહેવાય, રેલવે સ્ટેશન કહેવાય.
હા, ઈ તમે રેલવે સ્ટેશન કયો ઈ જી કેતા હોય ન્યા આવી. આલી તમારો ફોન.
અને આમ જો, પૈસા અંદરથી લેતી આવજો.
હા, કા હમણાં તો પૈસા નતા
હવે એ પૈડા ઓલા ડબ્બામાં.
મારે હેડે, પણ તમારું આલી ગયો હો.
તારી બેન આવે છે, કાંઈક મીઠાઈ બીઠાઈ ને બધું લાવવું તો જોઈશે ને.
પણ એમને બેન એકલી આવે છે, બનેવીને હેરાન નહીં આવતા હોય?
હે,
મારે બનેવી આવતા રહીશે.
હવે તારા બનેવી નું આવતા હોય, હવે ઈ ક્યાં કોઈ દી અહીંયા આવે છે?
આ વખતે આવશે દિવાળી કરવા.
તું પૈસા લેતી આવ ને હટ, હું લેતો આવું બધું.
પૈસા તમે મૂક્યા છે, લઈ લ્યો જાઓ. મને કહેશે પૈસા લઈ લે, હાલી જ નીકળાશે આવું. કેટલી વાર કીધું હે કોલી ગટર હે ને સામે છલકાણી છે, મસલા કેટલા કઈડે છે. આજે હુવાતું નથી, કાંઈ લીમડાને ધુવાડો કરીને હુવું પડે છે.
હારું હાલ, હું જાઉં છું હો.
હું કહેતી હતી ઓલું કુલર તો લેતા આવજો, મસલા બહુ કરડે છે,
હા, કયું કુલર?
ટાઢો ટાઢો પવન ફેંકી.
હવે આ કુલર વાળીની આમ સાની માની ઘરમાં ગઈને હવે કુલર લેતા આવજો. છે પૈસા અહીંયા?
આ તો તમે જાવ છો તેડવા?
હા,
તેડવા ના જવાનું, હાઈલી આવશે.
ના ના, હું તેડી આવું હો.
આ તો અહીં સોરા પોગી ગઈ છે.
હે રે રે, હું હટ જાઉં છું.
હા જોયું ને, હાળી નામ પડી તો કેવા હરખાણા. લાઈ મને મારું કામ કરવા દે.
ઉતર.
આ નવી ગાડી છોડાવી લાગે છે, કા બનાવી તમે?
અરે હા, હજી મહિનોય નથી થયો આ ગાડીને.
તમે તો મને કીધુંય નહીં, બહુ છુપા રુસ્તમ હો તમે તો.
અરે તારી બેનને કીધું તું, પણ એ તને વાત નથી કરી.
ઈ કાંઈ નો કે, તમારે મને ફોન કરીને નો કહેવાય, તમારા આગળ મારો નંબર તો છે.
પણ નવો ફોન લીધો ને એમાં નીકળી ગયા છે ને તારી બેન પાછી મને નંબર નથી દેતી, બોલ.
ઈ બધું તો ઠીક, હવે તમારે પાર્ટી દેવી પડશે.
હા, અરે પાલટી દેવી જ છે તને.
હા તે હાલો હવે.
હાલ હાલ. ક્યાંય ગઈ બેરી?
એ હા,
અહીંયા માર હાડી આવી છે.
હવે એને ખબર જ હોય,
એ તો અગરબત્તી કરો, હાળી આવી છે તો.
આ બારી નીકળ ને હવે.
અરે આવી.
આનો અવાજ હજી પેલા જેવો જ છે, કા કાગડી જેવી જ છે.
કા બેન કેમ છે?
કા કા કા
બસ મજા, તને કેમ છે?
મને તો બહુ સારું છે.
દિવાળીનું કામ કરતી લાગે છે કા?
ના ના, થોડું ઘણું બાકી રહ્યું ઈ કરતી હતી અને બાકીનું તો હું હવે હાયલા રાખે આમનામ.
આપણે ન કરાય.
હવે આમ બેહી ગઈ છો શું? પાણી ભરતી આય ને
ભરતી આવું છું,
ભરી આય.
પણ મને મારી બેનને વાત તો કરી લેવા દ્યો.
પણ પેલા માણા આવ્યું હોય ને તો એને પાણી પવાય પછી વાત કરાય. આ તો પાથરી આવીને બેહી જાય. લ્યો,
હા હા, ભરી દઉં છું.
શાંતિ રાખો ને, પણ તમે બે જ્યારે આવું ત્યારે મગજમારી જ કરતા હોય.
આ તારો બંનેવી છે ને માથાનો દુખાવો.
આમ જોતો ખરા કેમ કરે છે આખો દી કાગડા ઘોણી કા કા કા.
કાકા કર એ તો મેં પેલા આવતા વેત ન કીધું, કાગડી છે બોલે તો પડઘા પડે કાનમાં.
ઈ તો ગળહુતીમાં પાયું છે માર બાએ.
કોણે? તાર બાએ?
હા,
એટલે તાર બાઈ એમ જ કરે છે.
માર બા એવું નથી કરતા હો.
આ બેવું નથી, આમ પાણી ભરી આઈ જા.
અને દૂધ લઈ આવજો, ચા બનાવી દઉં.
પેલા પાણી તો પા, પછી ચા બનાવજે.
વળી ક્યાંક સાઈ નો પીવરાયો ને પાણી નો પીવરાયો.
આમ જ હાલતું લાગે છે તમારે કા?
આનો એને ઉપલો માળ ખાલી થઈ ગયો છે.
હા ને એવું જ લાગે છે. રેતા રેતા એકલી એકલી કેટલું બળબળ બળબળ કરતી હોય. અમાર ઘરે ચમચી પડે તો અવાજ આવે એમ બે માણા હોય તો બોલો. હું કહું એમ જ થાય માર ઘરે.
હે
લ્યો,
બનેવી ન દીધું, લ્યો તમે પી લ્યો તમ તમારે.
લાવો.
તારો બને પાણીને લાયક નથી, ઝેરના લાયક છે.
હે
કાંઈ નહીં.
હું તો કામ વાળાને બોલાઈ લઉં, હું ન કરું દિવાળીનું કામ. બોલાઈ લેવાય બે દાડિયાને, આપણે ન કરાય દિવાળીનું.
અહીંયા દાડિયાની ક્યાં કરસ? અહીંયા અત્યારે લુગડા લેવાના વેત નથી રવા દીધો તારો બનેવીએ.
કેમ એટલી મંદી આવી ગઈ?
કાંઈ નહીં, આ ગુલાબના પૈસા કોને ક્યાં નાખસ કઈ ખબર નથી પડતી.
હવે કેટલા લુગડા લઈ દેવા? પોર તો લઈ દીધા તા,
આ પોરની હાડી હજી પહેરું છું.
તો કાંઈ ઘડીક થઈ ન લેવાની હોય.
આ તો વર્ષે વર્ષે લઈ જવાની હોય, એકને એક ઘરવાળી છું.
એ બનેવી મૂકો ને હવે પાંચસો રૂપિયાનો હાડલો આવે ને આટલા લમણા લ્યો છો. હું શું કહું છું, જાઓ મીઠાઈ બીઠાઈ હારી લેતા આવજો મારા માટે. આમ જો રસમલાઈ, રસગુલ્લા એવું મને બહુ ભાવે, પેંડા એવું લેતા.
બધું લેતો હોઉં.
હા તે લેતા આવો ને દૂધ હારવા લેતા આવજો.
અને હવે જાઓ દૂધ લઈ આવો.
અરે જાવ છું હવે, ઘડીક બેહવા તો દે મને.
ઓહો, અને એમ નહીં હે, મેં તને શું કીધું?
એવું હોય તો હું ભેગી આવું, હું ભેગી જાઉં.
હું તને શું કીધી હતી? મારે બનેવી નો આવ્યો
એનું શું કામ છે, એનું નામ લઈને દી બગાડે.
પણ આ તારી બેન આવી ગઈ ને એમાં તાર બનેવીનું શું કામ છે તારે?
કા? તમને શું છે? તમને તમારી હાડી આવી ગઈ બહુ હરખાન, મને મારો બનેવી આવે એની હરખ ન હોય? હાલી નીકળાશો તે.
હારું હાલ હારી, હું જાઉં છું હો.
હા અને હું કહું બધું લઈને હટ આવજો.
એ હા, અરે હમણાં આવ્યો,
હું જાઉં ભેગી.
ના,
પણ આવા દે નહીં ને.
તારે તમારે શું કામ છે?
શું બોલી?
તમારે શું કામ?
હે
તમારે
બોલીશ હવે?
અરે તમારે શું કામ છે? હું બોલી
હાલ હારી, હું જાઉં છું હો.
હા
જોશ ને તું. આ તારો બનેવી કપાતર ભટકાણો છે મને.
આવું આવું ન બોલાય, પાંચ પાડોશી સાંભળે ને તો રેવાય ભારે પડી જાય.
અરે પાડોશીને ખબર જ છે મારો ધણી કેવો છે ની.
તો અવાજ થોડોક નીચો રાખ. અને હવે હું આવી ને તો બે દી શાંતિ રાખજે હો ભાઈ સાહેબ.
તું કેટલા દી રોકાવાની છો?
એમ તો હું દિવાળી પછી જઈશ.
હે, હું બોલી તું?
હા દિવાળી કરીને જઈશ.
અરે તારી દિવાળીમાં મારી હોળી થઈ જાય.
કા
તને ખબર છે હમણાં પૈસાની તંગી બહુ હાલે છે.
એ પૈસા ને તંગી ને હું લેવા દે, તમે ખાઓ એ હું ખાઈશ.
અમે કાયમિક ની અડદની દાળ ખાઈ છે, તુંય ખાઈ જે.
મને અડદની દાળ તો જીરી નો ભાવે,
તો મગની દાળ ખાઈ જે.
મને એકેય દાળ નો ભાવે. મારે રોજ બટાકાનું શાક
અમાર ઘરે તો દાળ સિવાય બીજું કઈ બનતું જ નથી. એ તો ઠીક, માર બનેવી કાનો આવ્યું?
એને કામ છે, એનું હું પૂછ પૂછ કરસ હવે, એનું તારે શું કામ છે? હારું ન આવે એમાં જ મજા, તાર બનેવીમાં કાઢી શું લેવાનું છે?
એ તો ઠીક, હાલ હવે અંદર તો હાલ, અહીંયા આવીને બેહી જ ગઈ હો.
બે જઈને હાલ હવે પૂરી પૂરી શાક બાક આજનો દી બનાવ, પછી ડાળ બનાવજે, મને ડાળ ન ભાવે.
હા હાલ,
પૂરી ખીર ને શીરો ને એવું બનાવાય, બેન આવે તું આવસ તો હું કેવું બનાવીશ માર ઘીરે?
તારી ઘરે જલસા હે, અહીંયા ખાવા ખીચડી નથી.
આ લે, આ મારો દીકરો મારો હાથુભાઈ આવતો લાગે છે, પણ ઈ અહીંયા હું ગુડાણો?
હા હાડુ,
કા હાથુભાઈ,
કેમ છો? મજામાં?
સારું ને?
હા હારું હારું.
પણ તમે અહીંયા શું આયા?
આ મોઢું કેમ કઢી ઉતરી ગયેલી જેવું થઈ ગયું છે?
ઈ તો એવું થઈ ગયું છે હવે,
પણ એમ કેમ?
ઈ તો મને નથી ખબર, પણ તમે અહીંયા શું આયા?
અરે મારા ઘરના શીતલ આવી છે તો હું તેડવા માટે આવ્યો છું. હું હું મારા પાટલા સાસુને મળવા માટે આવ્યો છું.
મળવા આવ્યા છો?
હા
આ તે સારું, હાલો બીજું શું હોય હવે,
કાંઈ વાંધો નહીં, હાલો હાલો થઈ.
હાલો. આ ક્યાંય ગઈ બેરી?
લે
લે બડે તમે,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કે એટલે હશે પણ
અરે કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે.
કેમ છે? હારું ને?
જય રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ. આવો આવો, બેહો બેહો.
કા શીતલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું આવી ગયા અહીંયા?
તમને તેડવા.
હું તેડવા? હજી તો આવી છું.
અરે પણ બે તો ખરા, હું મારા બનાવીને ઘસકાયો ઘસકાઈ ક્યાં આવો.
મીઠાઈ લઈ આવ્યા કે નહીં?
હાલે હાલે.
લાવ. આ હા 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 હા, થાબડી રસગુલ્લા નામ હો. એલા આમાં ગુલાબે છે, ગુલાબે લાવ્યા?
હે
હા,
હા તો વાત સાચી.
ઈ તો ગુલાબ મારી હાટું છે, એને ખબર હે જો, ઈ મારી હાટુ રોજ લઈ આવે.
હે
ના ના, એની હાટું લાવ્યો,
આ તો લંઘાઈ ગયા.
કેના માટે છે?
તારા હાટું.
હે હું તારા હાટો
હા, પણ હવે એ કોક દી આવે છે તેમાં તને શું થાય છે?
ઓય કે હારી ના લાગતા, હારી હાટુ ગુલાબ લઈને જાવ છો.
હવે એવું ન હોય હવે.
આ તો આવું ને આવું વિચારતી હોય.
આ કે ઈ
શીતલ, તું મને પૂછ્યા વગર કેમ તું વી આવી?
હા, એમાં હું પૂછવાનું હોય? મારી બેન નો ઘરે આવું એમાં પૂછવાનું હોય? હવે તમને જ્યારે કહું ત્યારે એમ કે કાલ જાય કાલ જાય, એટલે હું આવી ગઈ.
પણ મને પૂછવું તો પડે ને, હું તારો ઘરવાળો છું, પૂછ્યા વગર વી આવવાનું?
એ
અરે હાટુભાઈ, એમાં પૂછવાનું ન હોય હવે.
ઓહો, તો હુંય જાઉં છું, તમને કહેવાની જરૂર નથી મારે કઈ. તો તો કેમ સાની ઉની મૂંગી બે એટલે કેમ વૈષ્ણવ નો બોલું?
તું સાની માની મૂંગી બેસ, તું વચમાં ન બોલ. મૂંગી રે ને, નકર દઉં છું એક ઝાપટ.
આમ જોવો છો ને તમે?
તમારા કારણે જોવો ઘરમાં ડખા થાય મારી બેન્યા.
હાડુભાઈ, કેમ તમે મારા પાટલા હોવો ને ખીજાવશો તમે?
પણ એ આખો દી કાગડા ઘોડી કાકા જ કરે છે, બીજું કઈ ને આવડે છે?
પણ ઇન્સાનની જીભ છે તો બોલે તો ખરા જ ને.
આખો દી ચાલુ જ હોય બોલવાનું.
હા, શું કહેજો બનાવી, મારું બેન કેટલું બોલે ને?
હવે એની આ કાંઈ હું બોલતી નથી, એની આ હું બોલવાનું હોય તારા.
પણ તું કાંઈ બોલ બોલ ઘરમાં નહીં આવે. હું તને તેડવા આવ્યો છું કે આપણે બધાવાના નથી કે આપણે અહીંયા.
હું તમને ઈ જ કહું છું, તમારે બોલવાની શું જરૂર હતી? મારી બેનને ઓલા એક ઠપાટ મૂકી દીધી તમારા કારણે.
હું તને તેડવા આવ્યો છું અને અને તારી બેન
મારે નથી આવું. હું છે ને નવું વર્ષ કરીને આવીશ મારી બેન.
અને તારી બેનને હું આમંત્રણ દેવા માટે આવ્યો છું કે અમારે ઘરે દિવાળી કરવા આવજો.
હે, મને આ બધું દે તો તો બનાવી.
હા,
હાલો, હું આવું જ છું.
એ સાની માની મૂંગી રે, ક્યાંય નથી જવાનું આપણે.
કા ઈ આપણી ઘરે આવે તો આપણે નહીં જવાનું?
ઈ તાર બેન રોકાય છે ને ઈ બસ.
હું રોકાય છે? અરે ઈ જાય છે.
હવે ઈ રોકાવાની છે, હવે નથી જવાની, પૂછ તું ઈને.
અરે ઈ જાય છે. અરે ઈ જાય છે.
હે હાડી, તું રોકાઈશ ને?
રોકાઈશ અત્યારે.
જોયું ને,
બનાવી તમે એકવાર કહી દો ને કે રોકાવ એટલે હું રોકાવ જ.
અરે રો
તારે અહીંયા જ રોકાવાનું છે હાડી.
કાંઈ વાંધો નહીં, તમારે જો એને રાખવી હોય તો હું મારા પાટલાઓને તેડી જાઉં. હાલો,
હવે એવું ક્યાં હાટુભાઈ તમે બોલો છો અત્યારે?
પણ મારે રોટલા કરવા વાળું કોક તો હોવું જોઈએ ને.
રોટલાને મૂકો ને એના હગા બધા અહીં દિવાળીમાં રામ રામ કરવા આવે તો આને ઘરે ન રહેવું પડે. વયા જાવ, બે દી લોજમાં ખાઈ લેજો.
હા,
એવું કાંઈ કરવાનું નથી. હું તને તેડવા આવ્યો છું, થા મોર હાલ.
પણ રોકાવા દ્યો ને, બે સાત દીમાં તમારું શું થઈ ગયું?
એક કામ કરો, હું મારા ઘરનાને અને મારા પાટલા સાસુને બેને લઈ જાઉં છું. તમે છે ને તમે હોટલમાં જમવા જાજો, બરોબર? હાલો.
ના હો હાટુભાઈ, મારી પાસે એવા પૈસા નથી કે હું હોટલમાં જમવા જાઉં.
કા તો મારે મારા ઘરનાને રોકવા દેવાના ને તમારે તમારા ઘરનાને મારે હારે મોકલવા નહીં, એવું કે હાલતું છે?
પણ રોકાવા દ્યો ને, બે સાત દીમાં શું થઈ ગયું?
કાંઈ વાંધો ને.
હવે મૂકો ને, આ નહીં સમજે. હવે આની આ લમણા લઈને હું ફાયદો? હાલો થાવ મોર.
હા, હાલો હાલો.
પણ એને
એને મૂકો ને.
અરે પણ
ક્યાં લઈ જાવી છે તમારે? આને લઈ જાવ ને.
અરે હું દિવાળી કરવા માટે બેને તેડવા આવ્યો છું હું.
ના ના, બે નહીં આવે, તમારે લઈ જાઓ.
હાલો હાલો પાટલા સાસુ, હાલો આપણે હાલો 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 શીતલ હાલો.
હા હા, તમને શું વાંધો છે?
હવે આમ સાની માની કામ કરવા માંડ. હાલ હાલ, ઘર ઘરમાં
આમ જો, આપા જાવ છું.
ઘર
પણ ધક્કો હું મારો છો?
જાવા વાળી ની થઈ છો તો.
હારું, આઈ જો, પછી હું નિરાંતે આટો મારી જઈશ હો.
હા, પણ આવજો હો તમે,
હવે તું તારા ઘરે દિવાળી કર ને હું મારા ઘરે.
હા
હવે આવજો આવજો કરતા હાલો ને. અંદર નિરાંતે આવીશ.
હા,
તમે છે ને આવજો, ભૂલતા નહીં હો, પણ એકલા આવજો.
હા હા, આવશી. હા,
હવે ભાઈ જાવ ને, આમ સાના માના હવે.
હાલ,
પણ એક ધક્કા તો મારો માં.
પણ તું મને શું ધક્કા મારે
પણ બાધોમાં તો ખરા બાધો. હાલો હાલો મારી ભેગા હાલો હાલો પાટલા સાસુ.
અરે
હવે? પણ તમે જાવ ને હવે.
હવે વઈ જા, નિરાંતે ફોન કર.
આઈ છે, રામ રામ.
રામ રામ. હું હવે બે દી આવ્યા હોય, હાચવી નથી હકતી.
હવે હાલ હાલ, હાલો આવજે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આઈ જાઓ.
તારે ક્યાં જાવું તું? હે,
મારે તો ક્યાં હેલાવ ન જાવ.
હાલ આમ કામ કર, હાલ સાની માની.
મેં કીધું ખાવાનું થઈ ગયું છે, હાલો.
હા હા, ભલે થઈ ગયું, હાલ હું આવું જ છું.
અને આમાં હું લઈ આવ્યા હતા?
હે, એમાં મીઠાઈ ને બધું છે, હાલ ઘરમાં જઈને કાઢ હાલ.
આમાં મીઠાઈ છે?
હા, ઈ માર હાડી આટું હતું.
કોની આટું છે? હતું, હવે તો મારી આટું હે ને.
હા,
અને ફૂલ કોના આટું હતું?
હે, માર હાડી હતું.
હા, હાલો હાલો હાલો, તમારે હારી આટું ફૂલ હતું ને, હાલો.